મહિનાની ભક્તિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન હે પવિત્ર મરિયમ અમારી મીઠી મા તથા મે મહિનાની રાણી આજના દિવસના અમારા બધા કામકાજ મહેનત મજૂરી તથા સુખ દુઃખ તમને અર્પણ કરીએ છીએ અને આખી પૃથ્વી ઉપર તમારા વહાલના બાળકો તમારા મહિમા અર્થે જે અરજો કરે છે તે બધાની સાથે જોડી દઈએ છીએ તેનાથી તમારો આનંદ વધતો રહે તમારી સ્તુતિ અમે અવિરત ચાલુ રાખીશું તમારો આશીર્વાદ અમારા ઉપર ઉતારો અમારી ચિંતા રાખો અમારી દેખભાળ રાખો અમારી માટે વિનંતી કરો અમારું અખિલ ધર્મસભાનું તથા વડા ધર્મગુરુ નામદાર પોપ સાહેબનું રક્ષણ કરો અને અમે આજે ફરીથી તમારા સંરક્ષણ હેઠળ પ્રાર્થના તથા સુકૃત્ય કરીએ પાપ તથા શેતાનનો હિંમતપૂર્વક સામનો કરીએ અને તમારા દૈવી પુત્રની કૃપાને પાત્ર બનીએ એવી કૃપા અમારે માટે મેળવી આપો આઠમો દિવસ આધ્યાત્મિક પુષ્પરૂપે આજનું નિવેદન જોખમો તથા પરીક્ષણો વખતે માતા મરિયમનું સ્મરણ કરવું એમનો આશરો માગવા દોડી જવું માતાજીને મુબારક બાદે હે અત્યંત મધુરી મરિયમ મારા જીવનની દરેક પળે મુજ પાપી જીવનું સ્મરણ કરો પ્રણામ મારી આ કૃપાથી પૂર્ણ પ્રભુ તારી સાથે છે ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ફળ ફળીશું હે પવિત્ર મારી આ પરમેશ્વરની માં અમો પાપીઓની વાસ્તે વિનંતી કર હમણાં અને અમારા મોતની વખતે આમીન ઈશ્વરી કૃપાઓના જરા મારા પાપો વિશે રુદન કરવા મને પુષ્કળ આંસુ આપો પ્રણામ મારી આ કૃપાથી પૂર્ણ પ્રભુ તારી સાથે છે ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારાઉદરનું ફળ ઈસુ હે પવિત્ર માર્યા પરમેશ્વરની માં પાપીઓની વાસ્તે વિનંતી કર હમણાં અને અમારા મોતની વખતે આમીન સ્વર્ગ તથા પૃથ્વીના મહારાણી મારા આત્માના શત્રુના પરીક્ષણો સામે લડવા માટે મને ટેકો આપો મારું રક્ષણ કરો પ્રણામ મારી આ કૃપાથી પૂર્ણ પ્રભુ છે સ્ત્રીઓમાં અને ફળ હે પવિત્ર ભાગ્યવંત્ર પરમેશ્વરની વાસ્તે વિનંતી કર હમણાં અને અમારા મોતની વખતે આમીન જો આ કિમ અને આનાની સુપુત્રી તમારા દિવ્ય પુત્ર પાસેથી મારા તારણને સારું જરૂરી એવી કૃપાઓ મેળવો પ્રણામ મારી આ કૃપાથી પૂર્ણ પ્રભુ સાથે છે ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારાવદરનું ફળ ઈસુ હે પવિત્ર મારી આ પરમેશ્વરની માં પાપીઓની વાસ્તે વિનંતી કર હમણાં અને અમારા મોતની વખતે આમીન પાપીઓની મધ્યસ્થ અને આધાર મારા મરણની ઘડીએ મને મદદ કરો અને મારે માટે સ્વર્ગનું મંગલ મંદિર ખોલો પ્રણામ મારી આ કૃપાથી પૂર્ણ પ્રભુ સાથે છે ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત ધારાવદરનું ફળ ઈસુ હે પવિત્ર માર્યા પરમેશ્વરની અમુક અમુપાભીઓની વાસ્તે વિનંતી કર અને અમારા મોતની વખતે આમીન કરતા લોસનું સ્વાર્પણ હે નિષ્કલંક મરિયમ તમારી વફાદારીનો છૂટો નથી તમારું સંરક્ષણ અભેદ્ય છે તમારા દયાળુ બાહુઓમાં હું આજે અને દરરોજ તેમજ મારી મૃત્યુ ઘડીએ મારો આત્મા તથા મારું શરીર તમને છું તમારી પવિત્ર મધ્યસ્થી તથા પુણ્યોને પ્રતાપે હું મારા બધા કાર્યોનું આયોજન તમારી તથા તમારા પુત્રની ઈચ્છા અનુસાર કરું તેમનો અમલ પણ તમને નજર સમક્ષ રાખીને કરું એવા આશીર્વાદ આપું અને એ હેતુસર મારી બધી આશા અને દિલાસો મારા સર્વ સંકટો મારી જિંદગી અને મારો અંત તમારી પવિત્ર દેખરેખ નીચે મૂકું છું મારા પરમેશ્વર તથા સ્વામી બધું તારા વૈભવને માટે આમીન પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન